હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ગુજરાતી પલાશ પાઠ 5 tekri khasi mummy hasi તેની પ્રવૃત્તિ 4.7 જોઈ રહ્યા છીએ. પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, કવિ ટેકરીને આળસુની પીર શા માટે કહે છે? તો એમાં આપણે જવાબ લખીશું. ટેકરી લાંબા સમયથી એક જ સ્થાને સ્થિર છે. કોઈ કામ કરતી ન હોવાને કારણે કવિ ટેકરીને આળસુની પીર કહે છે. પ્રશ્ન 2, ટેકરીને કઈ કઈ ઈચ્છાઓ થાય તેવું લાગે છે? એ ઈચ્છાને સંતોષવા કવિ શું કરશે? તો એમાં લખીશું, ટેકરીને મરમરનું જંતર સાંભળવાની ઈચ્છા હોય તેવું કવિને લાગે છે. તેને સંતોષવા માટે કવિ વાયુ બનીને ડાળી પર બેસશે. ટેકરીને વરસાદમાં ઊભા રહી પલળવું હોય તેવું કવિને લાગે છે. તેને સંતોષવા માટે કવિ આખા અષાઢ મહિનામાં વરસાદ વરસાવવાની વાત કરે છે. પ્રશ્ન 3, ઝરણાને ઘૂઘરા જેવા કેમ કહ્યા છે? તો જવાબ લખીશું, ઝરણા વહેતા હોય ત્યારે મધુર ખળખળ અવાજ કરે છે. તેવી જ રીતે ઘૂઘરા બાંધીને ચાલતા ગમગમ અવાજ આવે છે. માટે કવિએ ઝરણાને ઘૂઘરાની સાથે સરખાવ્યા છે. પ્રશ્ન 4, ટેકરીની સાંકળ શાની છે? તે લોખંડની કેમ નથી? તેને સાંકળ શા માટે કહી છે? તો જવાબ લખીશું, ટેકરીની સાંકળ પથ્થરની છે. કુદરત લોખંડની સાંકળ ન બનાવે, તેથી લોખંડની સાંકળ નથી. સાંકળની જેમ પથ્થરો એકબીજા સાથે જોડાઈને ટેકરી પર પથરાયેલા હોવાથી તેને સાંકળ કહી છે. પ્રશ્ન 5, સૂરજના કિરણોને સામી છાતીએ ખમવાનું કેમ કહ્યું છે? તો જવાબ લખીશું, ટેકરી એક જગ્યાએ સ્થિર છે. સૂર્યના કિરણો સતત એના ઉપર પડે છે. એથી ટેકરીને જાણે કશો ફેર પડતો નથી, એને ડગાવી શકાતી નથી. તેથી સૂરજના કિરણોને સામી છાતીએ ખમવાનું કહ્યું છે. અહીંયા નીચે આપ્યું છે તમને, મને શીખવા દો ના જવાબ ફરી એકવાર ચકાસી જુઓ. તો એ જવાબ તમારે ફરીથી જોઈ લેવાના છે.
આગળ પ્રવૃત્તિ 4.8. ઉદાહરણ પ્રમાણે કવિતા જેવા વાક્યો રચો. તમારે ઊભા વરસાદમાં ખૂબ નહાવું છે તો લે, આખો અષાઢ તને રેડું. તો અહીં એક વાક્ય આપ્યું છે, મને કકડીને ભૂખ લાગી છે તો લે, 56 ભોગ તને પીરસું. બીજું વાક્ય, તરસથી મારું ગળું સુકાય છે તો લે, આખી નદી તને આપું. ત્રીજું વાક્ય, મારે દૂર દૂર ફરવા જવું છે તો લે, આખી દુનિયામાં તને ફેરવું. ચોથું વાક્ય, મને ગરમી લાગે છે તો લે, આખી શિશિર તને આપું. તને ઠંડી લાગે છે તો લે, આખો સૂરજ તને આપું. મારે ખૂબ વાંચવું છે તો લે, આખું પુસ્તક તને આપું. પ્રવૃત્તિ 5.1. આપેલી પરિસ્થિતિને લાગુ પડતા શબ્દ, શબ્દસમૂહ તેની સામે લખો. તમે શા માટે તે જ શબ્દ કે શબ્દસમૂહ પસંદ કર્યો તેની જૂથમાં ચર્ચા કરો. તો અહીંયા કેટલાક શબ્દો આપ્યા છે. આળસુની અથવા તો આળસુનો પીર, અક્કલનો ઓથમીર, હરખપદુડી, ચમચો અથવા ચમચી, મૂરખના સરદાર, હોશિયારનું પૂંછડું. પહેલું વાક્ય છે, વિનુ કુહાડીથી એ જ ડાળ કાપી રહ્યો છે કે જેના પર એ બેઠો છે. તો તેને આપણે મૂરખનો સરદાર કહીશું. બીજું વાક્ય છે, માહીને ટીવી પર કાર્ટૂન જોવું છે એટલે તે ટીવી સામે ગોઠવાઈ ગઈ છે ને હવે ટીવી ચાલુ કરી આપવા મમ્મીને બૂમ પાડે છે. તો તેને આપણે આળસુની પીર કહીશું. મિનીના પપ્પા તેના માટે વાર્તાનું પુસ્તક લાવ્યા ને તે તરત આજુબાજુમાં રહેતી તેની બહેનપણીઓને બતાવવા દોડી ગઈ. તો તેને આપણે હરખપદુડી કહીશું. ચોથું વાક્ય, શિક્ષકે પાટિયા પર રકમ લખી કે બીજી મિનિટે ચારુ દાખલો ગણીને જવાબ બતાવવા ઊભી થઈ ગઈ. તો તેને આપણે હોશિયારનું પૂંછડું કહીશું. 5 નંબર, સાયકલના પાછળના પૈડામાં પંક્ચર હોવાથી ચીમન સીટ પર આગળ ઝૂકીને બેઠો. તો તેમાં આપણે લખીશું અક્કલનો ઓથમીર.
પ્રવૃત્તિ 5.2. વાંચો અને વાંચતા કેટલો સમય લાગ્યો તે નોંધો. મિનિટ દીઠ ઝડપ. તો અહીંયા તમારે નીચે એક ફકરો આપ્યો છે, એ તમારે વાંચન કરવાનું છે અને તેમાં કહ્યું છે કે પ્રશ્નો પૂછવા નહીં, સમય સેકન્ડમાં માપી 60 સેકન્ડમાં કેટલા શબ્દો વંચાયા તેની સરાસરી કાઢી મિનિટ દીઠ શબ્દો નોંધો. તો અહીંયા તમને સમય આપ્યો છે અને નીચે આપ્યું છે કે પ્રથમ વાંચન તો કેટલી મિનિટ અને કેટલી સેકન્ડ થઈ તે નોંધવાનું છે. બીજી વખત વાંચ્યું ત્યારે કેટલી સેકન્ડ ને મિનિટ થઈ અને ત્રીજી વખત વાંચન કર્યું ત્યારે કેટલી મિનિટ અને સેકન્ડ થઈ તે તમારે નીચે નોંધી લેવાનું છે અને આ પ્રવૃત્તિ તમારે જાતે જ કરવાની છે. પ્રવૃત્તિ 5.3. આ વાક્યોમાં કઈ ક્રિયાઓ થાય છે, તે કોના કે શાના પર થાય છે તે ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, હું વડીલો પ્રત્યે આદર રાખીશ અને દરેક જણ સાથે સભ્યતાથી વર્તીશ. તો પ્રતિજ્ઞાપત્રમાં બીજી કઈ ક્રિયાઓ છે? તો અહીંયા ક્રિયાઓ કઈ છે? તો આદર રાખવો, સભ્યતાથી વર્તવું. અને ક્રિયાનો કરનાર કોણ છે? તો બોલનાર હું, એટલે કે બોલનાર માટે. અને ક્રિયાની અસર ઝીલનાર, તો આ ક્રિયાની અસર કોના પર થાય છે? તો વડીલો પ્રત્યે અને દરેક જણ સાથે. તો એવી જ રીતે આપણે બીજા વાક્યો જોઈશું. પહેલું જ વાક્ય છે, ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવું અને તેમનું રક્ષણ કરવું મૂળભૂત ફરજોમાં બીજી કઈ ક્રિયાઓ છે? તો તેમાં આપણે લખીશું સમર્થન કરવું, રક્ષણ કરવું અને ક્રિયાનો કરનાર બોલનાર પોતે જ છે અને ક્રિયાની અસર ઝીલનાર ભારત દેશ. પહેલી અને બૂજોને કદાચ પ્રયોગ જાતે કરવાની, પુસ્તકાલયમાં જઈ પુસ્તકો વાંચવાની, વડીલોને પ્રશ્નો પૂછવાની અને વૈજ્ઞાનિકોને પ્રશ્નો મોકલવાની જરૂર પડે. તો ક્રિયા પ્રયોગ કરવાની, પ્રશ્ન પૂછવાની અને પ્રશ્ન મોકલવાની. ક્રિયાનો કરનાર પહેલી અને બૂજો. ક્રિયાની અસર ઝીલનાર જાતે, વડીલો અને વૈજ્ઞાનિકો.
ત્રીજું વાક્ય, મધમાખીઓ પુષ્પો પરથી મધુરસ એકઠો કરે છે, તેને મધમાં ફેરવે છે અને મધપૂડામાં તેનો સંગ્રહ કરે છે. તો ક્રિયા કઈ છે? તો એકઠું કરવું, સંગ્રહ કરવો અને ફેરવવું. ક્રિયાનો કરનાર મધમાખી અને ક્રિયાની અસર ઝીલનાર પુષ્પો અને મધપૂડો. ચોથું વાક્ય, હવે પછી કાચિંડો દેખાય ત્યારે તેનું ધ્યાનથી નિરીક્ષણ કરીને શોધી કાઢો કે તે ખોરાક તરીકે શું લે છે. તો એમાં ક્રિયા શોધવું અને લેવું, ક્રિયાનો કરનાર સાંભળનાર અને ક્રિયાની અસર ઝીલનાર કાચિંડો છે. પાંચમું વાક્ય, જ્યારે આપણે પ્રવાસે નીકળ્યા હોઈએ ત્યારે આપણે એ જ ખાઈએ છીએ જે આપણે સાથે લીધું હોય અને જે પ્રવાસના સ્થળે ઉપલબ્ધ હોય. તો ક્રિયા થશે નીકળવું, ખાવું અને લેવું. ક્રિયાનો કરનાર બોલનાર, ક્રિયાની અસર ઝીલનાર આપણે. છઠ્ઠું વાક્ય, થોડું રૂ લઈ તેને ખેંચી તેના છેડા તરફ જુઓ. તો અહીંયા જોવાની ક્રિયા છે એટલે જુઓ, ક્રિયાનો કરનાર સાંભળનાર અને ક્રિયાની અસર ઝીલનાર રૂ. 7 નંબર, આર્યા, અભિમન્યુ અને વિવેક વચ્ચે 3 સમોસા સરખે ભાગે વહેંચવાના થાય તો દરેકને કેટલું સમોસું મળે તેની ગણતરી કરો. તો ક્રિયા થશે વહેંચવું અને ગણતરી કરવી. ક્રિયાનો કરનાર સાંભળનાર, ક્રિયાની અસર ઝીલનાર આર્યા, અભિમન્યુ અને વિવેક. તમારી આજુબાજુમાં ધારો મળીને ખૂણો બનાવતી હોય તેવી 5 સ્થિતિ શોધીને લખો. તો ક્રિયા શોધવું, ક્રિયાનો કરનાર સાંભળનાર અને ક્રિયાની અસર ઝીલનાર સ્થિતિ. 9 નંબર, પહેલા બિંદુ સાથે માપપટ્ટીનો શૂન્ય આવે તેમ માપપટ્ટી ગોઠવી બીજું બિંદુ 5 આગળ કરી બંને બિંદુ જોડવાથી 5 સેમીનો રેખાખંડ મળશે.
ક્રિયા ગોઠવવું, મળવું. ક્રિયાનો કરનાર સાંભળનાર, ક્રિયાની અસર ઝીલનાર રેખાખંડ. પ્રવૃત્તિ 5.4. મમ્મીએ શીખવેલ ભીંડાના શાકની રેસીપી જતીનભાઈ ભૂલી ગયા છે, તો જૂથમાં ચર્ચા કરી રેસીપીનો યોગ્ય ક્રમ વર્ગ સમક્ષ રજૂ કરો. આ પ્રવૃત્તિની ચકાસણી શિક્ષક પાસે નહીં પણ તમારા ઘરમાં જે રસોઈ બનાવતું હોય તેની પાસે કરાવો. તો અહીંયા આડાઅવળા વાક્યો આપ્યા છે અને આપણે ગોઠવીશું. તો પહેલાં આવશે સૌપ્રથમ ભીંડાને પાણીથી ધોઈ નાખો. પછી આવશે સ્વચ્છ કપડાં વડે ભીંડા લૂછો. ત્રીજો ક્રમ આવશે ચપ્પુથી ભીંડા સમારો. અને ચોથો ક્રમ આવશે ગેસ ચાલુ કરો. ત્યાર પછી શાકનો વઘાર કરી ભીંડા કઢાઈમાં નાખો. વઘાર પછી ભીંડામાં હળદર, મીઠું નાખો. થોડી થોડી વારે શાક હલાવો. શાક ચડી જાય પછી મરચું ને મસાલો નાખો. અને છેલ્લે આવશે ગેસ બંધ કરી કઢાઈ ઢાંકી દો. તો આ રીતે ભીંડાનું શાક બને છે. પ્રવૃત્તિ 5.5 મલક મલક. પિન્ટુ શાળામાં એક કાળો અને એક સફેદ બૂટ પહેરીને આવ્યો. શિક્ષક કહે, જા ઘરે જઈ બૂટ બદલી આવ. પિન્ટુ કહે, કોઈ ફાયદો નથી. શિક્ષક કહે, કેમ? તો પિન્ટુ કહે, ઘરે પણ એક કાળો અને એક સફેદ જ છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.